જિલ્લા ફૂડ વિભાગે ખેરાલુની વિવિધ રેસ્ટોરન્ટ અને ફાસ્ટફૂડમાંથી સેમ્પલો લીધા. આજરોજ તારીખ 4 જુલાઈના રોજ સવારે 11:30 કલાકે મળતી જાણકારી મુજબ ગઈકાલે જિલ્લા ફૂડ વિભાગે ખેરાલુમાં આવેલી રેસ્ટોરન્ટ અને ફાસ્ટફૂડના કિચનોમાંથી નમૂનાઓ લઈ ટેસ્ટિંગ માટે મોકલ્યા હતા. ફૂડ વિભાગ સક્રિય થતાં ખેરાલુના ખાણીપીણીના વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. સાથે જે જગ્યા ઉપર શંકાસ્પદ લાગ્યું હતું એવા એકમોને 14 દિવસના અંદર પોતાના રસોડાની ગુણવત્તા સુધારવાની નોટિસ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જિલ્લા ફૂડ વિભાગે ખેરાલુની સાથે વડનગર અને વિસનગરમાં મળીને કુલ 85 જેટલા નમૂનાઓ લીધા છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.